હું રાઠોડ ધીરસિંહ ઉમેદસિંહ, કોબાનો રહેવાસી. મને અંગૂઠો પાક્યો હતો, છ મહિનાથી દવા કરતો હતો પણ મટતો નહોતો ડાયાબિટીસના લીધે.
હા,
અને માતાજીની બાધા રાખી, માનતા રાખી, મને અંગૂઠો મટી ગયો.
માનતા રાખી. કોને, તમને જ પાક્યો હતો અંગૂઠો?
હા, મને જ પાક્યો હતો અંગૂઠો, મટતો જ નહોતો.
કેટલા મહિનાથી પાક્યો હતો?
છ મહિનાથી.
અને ડૉક્ટરી કરાયા પણ ના મટ્યો, અને ઢબુડીમાની માનતા માની
ના મટ્યો. ઢબુડીમાની માનતા માની તો મને મટી ગયો.
મટી ગયું. એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા.
આજે માનતા પૂરી.
હું સાણંદ તાલુકાના મણિપુર ગામથી આવ્યો છે. બોપલની બાજુમાં મારું ગામ છે.
શું નામ છે તમારું?
મારા બાબાના બે વર્ષથી અલ્સર.
નામ તમારું?
ઈશ્વરભાઈ.
ઈશ્વરભાઈ. શું માનતા હતી?
મારા બાબાના પેટમાં તકલીફ હતી, અલ્સર હતા બે વર્ષથી.
કેટલા વર્ષથી? હા
ઘણી બધી હોસ્પિટલ, મોટી મોટી હોસ્પિટલ કરી મેં, ક્યાંય ફરક નતો.
હા હા.
બધા ડૉક્ટરો બધા છૂટી પડેલા કે આને ગમે ત્યાં, હા, કે આને ગમે ત્યાં લઈ જશો તો મટશે નહીં.
એટલે ડૉક્ટરો ના પાડતા હતા? હા
પછી મારી વાઈફે માતાજીના પાંચ રવિવાર માન્યા કે હું પાંચ રવિવાર ભરીશ અને માતાજીના શણગાર ચડાવીશ અને મારા બાબાને સારું થઈ જાય.
હા હા,
અત્યારે સો એ સો ટકા એને સારું થઈ ગયું છે.
થઈ ગયું.
નોકરી કરતો થઈ ગયો છે.
જે ડૉક્ટર ના પાડતા હતા એ વસ્તુ કોણે કરી?
હા, માતાજી ઢબુડીમાં એ મટાડે.
ઢબુડીમાં. અને એ બી દો પાંચ જ રવિવારની અંદર.
પાંચ જ રવિવારની
એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા છો.
પૂરી કરવા માટે
હવે પહેલાં કમ્પ્લીટ. સરસ. અત્યારે હવે નોકરી બી ચાલુ થઈ ગઈ.
હવે નોકરી કરે છે ને બારમાની પરીક્ષા બી તૈયાર.
સરસ. એટલે આ બધું ઢબુડીમાં એ.
આ બધું ઢબુડીમાં એ મટાડ્યું.
સરસ. એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા.
માનતા પૂરી કરવા.
તમા તમારું નામ?
સિદ્ધપુર સુથાર હરેશકુમાર સોમાભાઈ.
શું માનતા હતી?
પેટના દુખાવાની માનતા હતી અને ત્રણ દિવસ, હા, ત્રણ દિવસમાં મટી ગયો.
કોને હતો દુખાવો? કેટલા વર્ષથી દુખાવો હતો?
ચાર વર્ષથી.
ચાર વર્ષથી. તમે ડૉક્ટર કરાયા તો મટ્યું નહીં?
ડૉક્ટર કરાયા, ના, નહોતું મટ્યું.
અને ઢબુડીમાંની માનતા માની, કેટલા દિવસમાં મટી ગયું?
ત્રણ દિવસ.
ખાલી ત્રણ દિવસમાં. જે પેટનો દુખાવો ચાર વર્ષનો હતો એ ત્રણ દિવસમાં મટાડી દીધો ઢબુડીમાં.
શુક્રવારે રાખી.
શુક્રવારે રાખી અને આજે રવિવારે મટી ગયું. એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા છો.
અમે પાલનપુર, બનાસકાંઠા, પાલનપુર પાલનપુરથી આવીએ છીએ. તો અમારે ત્યાં રાજુભાઈ પ્રજાપતિ.
તમારું નામ?
અમારે ત્યાં પંદર વર્ષથી રોડ નહોતો બનતો, પંદર વર્ષથી રસ્તો નહોતો બનતો.
કેટલા વર્ષથી? પંદર વર્ષથી રસ્તો નહોતો બનતો.
તો અમે ત્રણ જણાએ ભેગા થઈને માનતા માની રાતના અગિયાર વાગે.
તમે?
અમે ત્રણ જણાએ ભેગા થઈને માનતા માની કે માં, આ રોડ હે ને અમારે રવિવાર આવતા આવતે થઈ જવો જોઈએ.
હા, કેવી માનતા માની?
હા, તો મા તને આટલું અમે કરશો.
હા,
પછી માએ બે જ દિવસમાં રોડ બનાવી બનાવી દીધો માએ.
એટલે જે પંદર વર્ષથી રસ્તો બનતો જ નહોતો, બરાબર?
નતો બનતો.
તમે ત્રણ જણે માનતા માની.
માનતા માની અગિયાર વાગે
કેટલા વાગે રાત્રે? રાત્રે અગિયાર વાગે માનતા માની કે મારી રવિવાર આવે પહેલાં રસ્તો બની જવો જોઈએ, અને મારી અડતાલીસ કલાકમાં રસ્તો બનાવી દીધો, બરાબર?
થઈ જાવ, તો બે દિવસમાં થઈ કરી નાખ.
એટલે આજે તમે ત્રણે જણ માનતા પૂરી કરવા માટે આવ્યા છે.
હા, પૂરી કરવા આવ્યા. જય ઢબુડીમાં, જય જોગણીમાં.
જય ઢબુડીમાં, જય.
મારું નામ મહેશભાઈ, નંદાસણથી આવું છું.
શું માનતા હતી?
મારા ઘેરથીને બે વર્ષથી આંખમાં વેલ હતી.
હા,
હા, તો વેલ ડૉક્ટરો કે એનું ઓપરેશન કરાવવું પડશે, પણ ઢબુડીમાની માનતા રાખવાથી તો એ વેલ ઓટોમેટિક મટી ગઈ.
એટલે તમને ડૉક્ટરે એવું કીધું કે ઓપરેશન કરવું પડશે આ બેનને, આંખમાં જે વેલ હતી એના માટે, બરાબર?
ઓપરેશન કરવું પડશે. હા.
અને તમે ઢબુડીમાંની માનતા માની તો અત્યારે વગર ઓપરેશને મટી ગયું. એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા છો. તમારું તમારું નામ,
માતાજીના હું વણકર ભીખાભાઈ વજાભાઈ, ગામ શેરપુર.
ગામ, શું માનતા હતી?
માનતા હતી કે છોકરાને ખેંચ ચકડી આવતી હતી.
આજ બાબો?
આજ બાબો, એનું નામ કિરણ, અને અમે ઈડર તાલુકાના છે.
હા હા હા. કેટલા વર્ષથી ચકરી આવતી હતી?
અઢાર વર્ષથી ચકડી આવતી હતી.
અઢાર વર્ષથી ચકરી આવતી હતી.
હા, અને એને ગમે તેટલી દવાઓ કરતા છતાંય આરામ નહોતો થતો.
કોઈ ડૉક્ટરથી આરામ થતો નહોતો?
અને ફરજિયાત દિવસની એક ગોળી તો મારે ગળાવી પડતી.
હા,
પણ આ લગભગ એ રવિવાર હું આવ્યો, માની માનતા મોની તો માતાજી આ ગોળીઓ બંધ થઈ જાય, આ ચકડી બંધ થઈ જાય, તો મારી મનની ભાવના પ્રમાણે હું માનતા કર્યો એવું મેં સંકલ્પ કર્યો.
ઢબુડીમાંની માનતા માની તમે? હા, કરે. એટલે ઢબુડીમાં અઢાર વર્ષની જે ચકરી આવતી હતી એ બંધ કરી દીધી.
દયાથી ચકડી બંધ થઈ, ગોળીઓ બંધ છે. અને આજે લગભગ અગિયારમો રવિવાર છે, એટલા સમયથી સદંતર ગોળીઓ બંધ છે.
સરસ. એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા.
માનતા પૂરી કરવા આવ્યો.
જે અઢાર વર્ષથી ડૉક્ટર ના મટાડી શક્યા એ કયા માતાજીએ મટાડ્યું?
એ માતાજીને મટાડી, ઢબુડી માને મટાડી,
ઢબુડીમાં. એટલે આજે આ ભાઈ કમ્પ્લેટ વગર ગોળી.
વગર ગોળી કમ્પ્લીટ જ છે.
સરસ. એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા.
મારું નામ પંચાલ મયંક છે. હું આતરવા ગામથી આવું છું. છેલ્લા ડિગ્રીના લાસ્ટ યરમાં હું બે બી સિવિલની ડિગ્રીમાં બે વખત એક્ઝામ આપી ચૂક્યો હતો.
શેની ડિગ્રી? હા, બે વખત એક્ઝામમાં ફેલ થયા અને ત્રીજા વખત,
હમ ત્રીજી વખત ઢબુડીમાની માનતા માની તો પાસ થઈ ગયો. એટલે
એટલે બે વખત ફેલ થયા અને ત્રીજી વખત તમે ઢબુડીમાંને યાદ કરીને ગયા તો તમને એ એક્ઝામમાં પાસ કરી દે.
હા, પાસ થઈ ગયો, પાસ થઈ ગયો માનતા માનતા પૂરી કરવા માટે.
એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા. સરસ.
નામ ગીતાબેન રાજેશ કુમાર, ગામ વટામણ.
ક્યાંથી આવવાનું? શું માનતા હતી
બરફી.
તમારી? શું માનતા? ઢબુડીમાં શું કામ કર્યું?
થાઇરોઇડ મટાડી.
કેટલા વર્ષથી હતો?
સાત વર્ષથી.
હા, દવાખાના કર્યા પણ મટતો નહોતો. અને
માતાજીની માનતા રાખવાથી છેલ્લો રિપોર્ટ નોર્મલ આવ્યો.
એટલે સાત વર્ષથી જે થાઇરોઇડ હતો અને મટતો નહોતો, ઢબુડીમાંની માનતા કરીને જ્યારે તમે રિપોર્ટ કરાવવા માટે ગયા તો અત્યારે નોર્મલ રિપોર્ટ આવ્યો. એટલે તમે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા.
ગયા મહિનાની અઢાર તારીખે મારું ગામ વડનગર, રહેવાનું બાપુનગર, નામ નિર્મળાબેન.
તમારું ગામ? નામ? નામ બોલો. શું માનતા હતી?
માનતા મેં હતી કે એમના સાથે દુખાવો પડે, એને મહેતામાં દાખલ કર્યા આઈસીયુએસમાં.
આ દાદાને જ?
હા, અમને જ આઈસીયુએસમાં દાખલ કરેલા એમના.
હા,
તો લગભગ નવ સાડા નવ દાખલ કર્યા. પછી બાર વાગ્યા પછી એમના જોડે કોઈ રહેવા નતા દેતા, પણ તોફાન બહુ કરી એટલે મને જોડે રહેવા દીધી. આ ચોવીસ કલાકમાં જોડી હતી. તો રાત્રે ત્રણ વાગે એક બેન ઓફ થઈ ગયા, તો બીજા ખાટલામાં એ બેનના ખાટલામાં અમને લીધા. એ પછી એમના લાલ પીળી વાદળી લાઇટ થતી હતી. પીળી વાદળી પીળી, પછી લાલ વાદળી થવા માંડી, પછી એકદમ લાલ લાઇટ થવા માંડી,
એટલે કેસ તમે લાલ લાઇટ થાય એટલે કેસ ફેલ થયો ગણાય ને?
લાલ લાઇટ થતી હતી. પછી જે પલ્સ બતાડે એના પ્રશ્ન જ બતાડતા હતા.
હા,
એ પછી મને ઢબુડીમાનું યાદ આવી. મેં કહું ઢબુડીમાને યાદ કરે, એમ કહું જો માતાજી એમના રિપોર્ટ નોર્મલ આવશે બધાય, તો હું માતાજીની ચોકલેટ અને કિલો ચવાણું માનીશ.
તમે ઢબુડીમાને યાદ કરી
કહું માનતા પૂરી કરવા માટે આવીશ.
એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા. અને દાદાના જિંદગી બીજી આપી હોય તો કોણે આપી?
ઢબુડીમાં એવી નવી જિંદગી આપી એમને,
ઢબુડીમાં. હા, એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા.
માનતા પૂરી કરવા આવી તો ઢબુડીમાં હરખથી ચોકલેટ હું આપું છું.
સરસ. તમારે હા,
મારું નામ રમીલાબેન.
શું માનતા હતી?
અમદાવાદમાં છ મહિનાથી રહેવા ગયા હતા. માતાજીને માનતા માની.
એટલે છ મહિનાથી તમે રહેવા ગયા હતા પણ તમારી જોડે ધંધો નહોતો.
એમને કામ ધંધો નતો મળતો એમ, તો માતાજીનો માન શણગાર માન્યો અને કામ ધંધો મળી ગયો અઠવાડિયે.
હા હા, એટલે તમે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા. એટલે પહેલાં તમે ટ્રાય કરતા હતા પણ તમને છ મહિનાથી ધંધો મળ્યો જ નહીં, અને જે ઢબુડીમાને યાદ કરી તો તમને એક જ અઠવાડિયાની અંદર ધંધો મળી ગયો.
નતો મળતો. હા, ઢબુડીમાંની માની, હા, યાદ કરી માનતા માની, અઠવાડિયાની અંદર ચાલુ થઈ ગયું.
એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા.
હું મોજાદર ગામનો વતની છું. મારા મિસિસને વીસ વર્ષથી તકલીફ હતી, વાલની બીમારી હતી અને અંગત ભાગમાં ગોઠ હતી. એ ગોઠની દવા બી ડૉક્ટર બધા છૂટી પડ્યા હતા અને આ માતાજીનું નામ લીધું, ઢબુડીમાનું, તે મટાડી દીધું.
કેટલા વર્ષનો પ્રોબ્લેમ હતો?
વીસ વર્ષથી તકલીફ હતી, વીસ વર્ષથી.
વીસ વર્ષથી. એટલે ડૉક્ટર તો તમે કરાવતા હતા જ ને, પણ ફરક પડતો નહોતો.
હો, ડૉક્ટર જોડે જતો નતો.
અને ઢબુડીમાને ખાલી યાદ કરી
નામ લીધું ને એટલે દવાઈ બંધ કરી દીધી. અઠવાડિયાથી બિલકુલ દવા નહીં લેતા.
એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા.
માનતા પૂરી કરવા આવ્યો.
મારું નામ મુરજી ભાર્ગવ, મારું ગામ ઉમતા. મેં કમ્પ્યુટર એન્જિનિયરિંગ કર્યું ગાંધીનગરથી. એમાં મને બે હજાર સોળમાં મેં પાસ આઉટ કર્યું, તો મને જોબ જેવી મને જેવી જોબ મળતી હતી ને કંપનીની, એ નથી મળતી.
તમારે જેવી જોઈએ એવી જોબ નથી મળતી ડિગ્રી કરવા છતાંય.
જો છતાંય તો મેં ઢબુડી માતાની માનતા રાખી, પાંચસો ચવાણું ચડાવી. સોળ ડિસેમ્બરે મેં માનતા રાખી અને અઢાર ડિસેમ્બરે મને જોબ મળી.
એટલે જે તમે તમારે જેવી જોબ જોઈતી હતી એવી મળતી નથી, અને ઢબુડીમાની માનતા માની ખાલી બે જ દિવસમાં તમારે જેવી જોઈતી એવી જોબ આપી દીધી.
જે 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 જોઈતી હતી મલ્ટીનેશનલ કંપનીમાં મળી અને અઢાર ડિસેમ્બરે મળી. હા, બે દિવસમાં મળી.
એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે.
પૂરી.
હું સુરેશભાઈ રતિલાલ ચાણસ્માથી આવું છું અને અમારા બે ભાઈઓમાં થોડી રકઝક થઈ હતી, પણ પછી મનથી એમ થયું કે ભાઈ આપણે એ કરીએ એ આપણને વ્યાજબી નથી લાગતું મોટા ભાઈ તરીકે.
શું માનતા હતી?
એટલે ભાઈ મેં એમ ચવાણું માન્યું તો આ ચવાણું હું પૂરું કરી દે,
એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા.
માનતા પૂરી કરવા આવ્યો કે આપણે મોટા છીએ એટલે આપણે થોડું મોટું મન રાખવું પડે.
સરસ. હા, એટલે આ સદબુદ્ધિ કોણે આલી?
હા, આ સદબુદ્ધિ મારી ઢબુડીમાં એ જ હાલી, એટલે મેં કીધું આ ચવાણું કાઢી નાખું એટલે જેથી ભાઈને કોઈ વાંધો ના.
સદબુદ્ધિ. સરસ.
હાલો, હું મોરબી જિલ્લાના હળવદ તાલુકો ટીકર ગામથી આવું છું. મારું નામ સુરેશભાઈ ગોરધનદાસ દુધરેજિયા મહારાજ છું. મારા મધરને દસ વર્ષથી ખરજવું હતું, દસ વર્ષથી.
કેટલા વર્ષથી? દસ વર્ષથી.
હા, અને પછી મેં મનોમન બાત માનતા રાખેલી.
કોણે કીધું તમને?
મને મારા ભાઈએ કીધેલું, ટીચર છે, એને કીધું તું ઢબુડી માની માનતા સાચા દિલથી રાખ તો સો ટકા ગેરંટી મટી જ જાય એમ.
હમ
એટલે મેં બાધા રાખી, હા, માનતા રાખી અને ત્રણ દિવસમાં એકદમ કમ્પ્લીટ મટી ગયું.
માનતા રાખી. એટલે જે દસ વર્ષનું ખરજવું હતું, તમને તમારા ભઈએ આઈડિયા આપ્યો કે ઢબુડીમાં વર્લ્ડમાં કોક છે અને કામ કરે જબરા પરચાવાળી, બરાબર?
હા, કરે છે. હા, એટલે એમાં મંદિર અમારે દ્વારકાધીશનું મંદિર છે.
હા,
મંદિરમાં જઈને સાચા દિલથી મેં બાધા રાખી કે ઢબુડીમાં તું મારી બાને, મારા મધરને આજે દસ વર્ષથી ખરવજું છે, તું મટાડી દેજે.
એટલે તમે તમારે જ્યાં, હા, અને મટાડી દીધું ત્રણ જ દિવસમાં.
હા, એટલે ત્રીજા દિવસે ત્રણ જ દિવસમાં ફેર પડી ગયો અને કમ્પ્લીટ એમ.
સરસ. એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા.
હા
સરસ. આવી માં બીજા ક્યાંય જોઈ વર્લ્ડમાં?
હા, ના, બીજે ક્યાંય આવું ઝડપી કામ થાય, ડૉક્ટરો બધા હાથ ધોઈ નાખે પછી બધા અહીં આવે છે, બરાબર.
આવી માતા બીજા ક્યાંય જોઈ તમે? સરસ સરસ.
અને આ સો ટકા ગેરંટી એમ કામ સક્ષ.
એટલે તમને એટલો વિશ્વાસ?
હા, વિશ્વાસ સાચા દિલથી એમ. ત્રણ દિવસમાં મારું કામ કમ્પ્લીટ થઈ ગયું.
સરસ.
એટલે મને થયું કે ના, મારે તાત્કાલિક જવું પડે મા પાસે.
એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા.
બોલો બેન.
હું ધાંગધ્રાથી આવું છું. મારું નામ ગીતાબેન.
ધાંગધ્રાથી ગીતાબેન.
હા હા, મારા દીકરાનો દીકરો છે, એને વરસદીનો થયો. એને તકલીફ હશે પણ મને ખબર નહીં. ડૉક્ટરે કીધું કે હૃદયમાં કાણું છે. પછી હું અમે રિપોર્ટ કરાયો, રબડીમાં નામ લઈને કે હે માં, મારા દીકરા દીકરા નોર્મલ આવે રિપોર્ટ તો હું કિલો પેંડા ચડાવીશ. એટલે પછી નીલ આવ્યો રિપોર્ટ, યુએન સિવિલમાં ગયા હતા તો એને કશું નથી, આવ નોર્મલ આવ્યો.
આ બેન છે, એમના દીકરાની દીકરાની માનતા લઈને આવ્યા છે. હવે એમના દીકરાનો દીકરો એક વર્ષનો છે. હવે જ્યારે જન્મજાત કદાચ એમને હૃદયમાં કાણું હશે, એમને ખબર નહીં, પણ બાળકને તકલીફ થવા માંડી એટલે એમણે રિપોર્ટ કરાયો તો ડૉક્ટરે એમને હૃદયમાં કાણું કહ્યું. એટલે પછી એમણે ઢબડીમાની યુટ્યુબ ઉપર જોઈને, યુટ્યુબ ઉપર તો જોયું અને પછી પહેલાં અહીંયા દર્શને લગભગ આવે જ છે, દર રવિવારે દર્શન કરવા માટે આવે છે અને એમને ભાવ છે ઢબડીમાનો ને એ બધું અહીંયા આવીને જોવે છે લોકોના પરચા, એટલે એમને આસ્થા જાગી એમ કે મારા દીકરાને જે આ રિપોર્ટમાં હૃદયમાં કાણું આવ્યું છે તો મારી હું માનતા માનું છું કે હવે બીજી વાર રિપોર્ટ કરાવવા જઉં અને કાણું બિલકુલ ના આવે ને મારો દીકરો જે સાજો નોર્મલ થઈ જાય એમ.
અમે તો આવતા જ હતા. અમે માનતા સાવ નોર્મલ આવ્યો,
હા, એટલે પછી એમણે માનતા માનીને પછી રિપોર્ટ કરાવવા જાય છે તો જે હૃદયમાં કાણું તે બિલકુલ કાણું નથી, અત્યારે આખું નોર્મલ થઈ ગયું એમ, કાણું જે હતું એ પૂરાઈ ગયું.
કશું સાવ નોર્મલ કીધું. હા
એટલે ઢબડીમાએ આજે એમની માનતા પૂરી કરી છે અને એ પણ ઓપરેશનનો પણ ખર્ચ બચાવ્યો કે જે અઢી ત્રણ લાખ રૂપિયા થાય એક નાના બચ્ચાને ઓપરેશન કરવાને, એને ઓપરેશન કરાયા પછી પણ કેટલી તકલીફ પડે. એટલે ઢબડીમાએ અને ફૂલબાઈ જોગણીમાએ જે એવી માનતા માની કે દીકરાના ઓપરેશનનું દુઃખમાંથી બી બહાર કાઢી દીધો અને આજે નોર્મલ છે દીકરો, બિલકુલ હૃદયમાં કાણું નથી. તો મારી એ માનતા કરવા છે, એમની માનતા સ્વીકારજો.
મારે ઢબુડીમાં સ્વીકારજો માં.
હા, પંદર સાલથી હાથમાં દુખતો હતો.
નામ ગામ બોલો બેન.
મોટેરા, મોટેરાથી આવું, વિદ્યાબેન નામ. અને તો હાથની માનતા હતી, મારા હાથ સૂન પડી જતો હતો, બધી વસ્તુ પડી જતી હાથમાંથી, ખબર નહીં પડે, પડી જાય, ખબર ના પડે, એ પડી ગઈ એ ખબર ના પડે.
શું હતી માનતા તમારી? હાથમાંથી કોઈ પણ વસ્તુ બધી નીચે પડી જતી હતી. હા,
કેટલા ટાઈમ થતું હતું આવું?
પંદર સાલથી આવું થતો હતો, પંદર વર્ષથી આવું થતો હતો.
પંદર પંદર વર્ષથી.
અને આવી ઢબુડી માની માનતા માની તો હાથ સારું થઈ ગયો મારો. ઢબુડી માની માનતા ગાંઠિયા માના થા મેં, સારું થઈ ગયું મારા.
મારું નામ પ્રેમિલાબેન છે અને હું કપડવંજથી આવું છું. અને અમે બીજાના ઘેર મારી લગ્નમાં ગયેલા અને બધા સાથે ઝઘડા થઈ ગયા, કુટુંબવાળા સાથે, અને મારા ઘરવાળા સાથે પણ થોડું બોલવાનું થઈ ગયું. તો એ ઝઘડો જો શાંત પડી જશે, મારે જે કામ લઈને બેઠી છું પરિવાર ચાલતું રહેશે, તો હું સારી રીતે બે પેકેટ ધરાવીશ. માં તમારી માનતા રાખું છું અને માનતા હું પૂરી કરવા આવીશ. આજે હું પૂરી કરું છું. જય મારી ઢબુડીમાં.
ગાંધીનગર.
શું હતી માનતા તમારી?
મારા ઘરવાળાને કમર દુખતી હતી,
કેટલા વર્ષથી હતી?
પાંચ છ મહિનાથી દુખતી હતી.
પાંચ છ મહિનાથી કમર દુખતી હતી.
હા હા, બરોબર. પછી મેં ડૉક્ટરની જોડે ગયા, ડૉક્ટર કે તમારે આવવું પડશે ઇન્જેક્શન લેવા માટે.
ડૉક્ટરે એમ કીધું કે ઇન્જેક્શન લેવું પડશે.
હા હા, બરોબર. પછી મેં માનતા રાખી ઢબુડીમાંની, તો ઢબુડીમાંથી મટી જાય ને કાલે ઓફિસ જતા રહ્યો, તો મટી ગયું ને ઓફિસ જતા રહ્યો. તો મેં પાંચસો ચવાણું ને પાંચસો એક માનતા માની, બરોબર.
મારું નામ મંજુબેન.
મંજુબેન,
હા, છોકરીનું નામ ભાઉ.
કઈ જગ્યાએથી આવો?
અમે સુરતથી આવી.
સુરતથી. શું હતી માનતા તમારી?
અમારી અમારી છોકરી આવી જાય તો હું સમાણું માતાજીને ચડાવી.
એટલે ક્યાં નથી આવતી?
હવે સુરત નથી આવતી, પિયરમાં પિયરમાં નથી આવતી.
પિયરમાં નથી આવતી.
પાંચ વર્ષ થઈ ગયા હતા, પાંચ વર્ષ થઈ ગયા.
પાંચ વર્ષ થઈ ગયા,
છોકરીઓ ત્રણ થઈ ને ક્યાં સુધી આવવા જ ન દીધી.
પણ ઢબુડીમાં માનતા રાખવાથી આવી ગઈ.
આવી ગઈ, આવી ગઈ. પછી આવીને પછી હાર આ અઠવાડિયામાં.
કેટલા દિવસમાં આવી ગઈ? અઠવાડિયામાં.
હા, નહીં, પાંચ વર્ષથી નહીં
પાંચ પાંચ વર્ષ નથી નથી આવતી. ઢબુડીમાં એ એક જ અઠવાડિયામાં એટલે માનતા માનતા કરવા આવ્યા છે.
લાવી દીધા. અને એને એમ કીધું કે હા, એ કે તને મારી નાખશે, તને આમ કરી નાખશે.
બોલો, શું હતી માનતા તમારી?
ગીતાબેન ચવાણાની હતી.
કામ શું થયું ઢબુડીમાં?
આ ચવા અમદાવાદમાં બદલી કરી દીધી, દાહોદ હતી.
દાહોદ હતી
હા, તે અમદાવાદમાં કરી દીધી.
એટલે અમદાવાદમાં બદલી કરી ઢબુડીમાં માનતા રાખવાથી.
હા હા
કાયમી અમદાવાદમાં મારે આવવું છે તો માતાજીએ મને અમદાવાદમાં લાવી દીધું કાયમ માટે.
કાય માટે અમદાવાદમાં લાવી દીધો? દાહોદથી સીધું અમદાવાદમાં લાવી દીધો, એટલે માનતા કરવા આવ્યો છો ઢબુડીમાંની.
સરકારી નોકરી કરું છું, સરકારી નોકરી.
ખરું, સરકારી નોકરી એટલે મૂળ બદલી કરાવડાય ઢબુડીમાં, દૂર હતી એવી ઢબુડીમાં નજીક કરાવડાય.
હા, મારે દાહોદમાં હતી તો ફરી મારે દાહોદ ના જવું પડે ને કાયમી મને અમદાવાદમાં રાખી લીધું માતાજીએ.
હા, જય ઢબુડીમાં.
જય માતાજી.
હું નિકોલ અમદાવાદથી આવું.
નિકોલ અમદાવાદ, અમદાવાદથી.
અમદાવાદ અમદાવાદ મને અહીંયા ઝીણું ઝીણું દુખ્યા જ કરતું સાઈડમાં, લગભગ દસેક વર્ષ.
શું હતી માનતા તમારી? દસ વર્ષથી પેટમાં અને આજુબાજુ શરીરમાં દુખાવો હતો.
હા, મેં પાછળના બરડામાં બી દુખતું, બે હાથોની ગાદી ઉપર.
હા હા
તો ઢબોડી માને માનતા કરી તો સારું છે અત્યારે, હાવ એકદમ.
હા.